Talala શહેરમાં શ્રી બાઈ માતાજીની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી વીસથી બાવીસ ફેબ્રુઆરીમાં થવાની છે. શ્રી બાઈ માતાજીની રથયાત્રા દરમિયાન સોરઠિયા પ્રજાપતિ સમાજની બહેનોએ ગામે ગામથી તાંબુ, પિત્તળ, કાંસુ, સોનું, ચાંદીના આશરે ચાર હજાર કિલોગ્રામ પંચધાતુનું દાન અર્પણ કર્યું હતું. આ પંચધાતુના દાનમાંથી ચાર હજાર કિલોના અનુપમ ઘંટનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ઘંટને વિધિવત પૂજા અર્ચના બાદ મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે.
તાંબુ, પિત્તળ, કાંસુ, સોનું અને ચાંદીથી ઘંટ બનેલો છે અને આની ડાયમીટર સાડા સાત ફૂટ છે, ઊંચાઈ સાડા આઠ ફૂટ છે. અને પ્રજાપતિ બહેનોએ તાંબુ, પિત્તળ, કાંસાના વાસણ બધા આપ્યા ચાર હજાર કિલો, તો આપણે એનો એને ઓગાળી અને આ ઘંટ એકદમ અહીંયા ફ્રીમાં બનાવ્યો છે.
જે પ્રજાપતિ સમાજના જે કુળદેવીઓ જે છે એ નવ દુર્ગા, નવ કુળદેવોના પણ મંદિર અત્યારે સ્થાપના થવા જઈ રહી છે અને એ મંદિરની પ્રતિષ્ઠા તારીખ વીસ, એકવીસ, બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના યોજનાર છે. ત્રણ દિવસનો ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ છે. તેમાં દેશ વિદેશથી જે પ્રજાપતિઓ ભાઈઓ છે, જે બધા રાહ જોઈ રહ્યા છે, તેઓ મોટી સંખ્યામાં અહીં આવવાના છે અને ત્રણ દિવસ આ પ્રોગ્રામ ચાલવાનો છે.